આપણા પરિવારની મિટિંગ હોય કે સમાજની મિટિંગ હોય, તો સમાજની અંદર જે વ્યક્તિ સમાજના સારા કાર્યો કરતા હોય એને આપણે પ્રમુખ બનાવતા હોય છે, જેથી કરીને સમાજનો વિકાસ કરે, સમાજમાં એકાબીજાને નજીક લાવે, આવા કાર્યો કરતા હોય ને એવા વ્યક્તિને આપણે સમાજનો વિકાસ કરવા હાટુ થઈને પ્રમુખ બનાવતા હોય છે. ઘણી વખત ક્યાંય કોઈક સમાજની અંદર એવા વ્યક્તિ આવી જાય કે જે ખરેખર સમાજને હે ને ઉપયોગી થાય કે સારું કાર્ય કરે કે સમાજને એકજૂટ રાખે એવા નથી, કાંઈક ખોટું કાર્ય કરે છે, પોતાની મનમાની કરે છે, પોતે ધારે એવું કરે છે. છતાંય ઘણી વખત છે ને એ કારોબારીના સભ્યો હોય કે સમાજના સભ્યો હોય કે કોઈ ટ્રસ્ટી મંડળ હોય એના સભ્યો હોય, એ બોલતા નથી કે હવે આમ કોણ આંખે થાય. એટલે સમાજની અંદર ઘણા માણસો એવા છે કે સમાજનું હિત ન કરતા હોય, સમાજનું ધ્યાન ન રાખતા હોય, પરિવારને નજીક ન લાવતા હોય, એવા વ્યક્તિ ઘણી વખત છે ને પ્રમુખમાં બેસી જાય, છતાં પણ સમાજના કોઈ વ્યક્તિ એનો વિરોધ ના કરે, એને સામું બોલે નહીં કે કોણ આંખે થાય, હવે એ એવો માણસ એ કરવા દ્યો ને કે. આ વસ્તુ ખોટી છે ભાઈ. જો સમાજના કારોબારીમાં તમે હો, ટ્રસ્ટીમાં તમે હો, અથવા તો સમાજના સભ્ય તમે હો, અથવા તો કોઈ મંડળ હોય એના તમે સભ્ય હોય અને એનો પ્રમુખ એનું ધાર્યું જ કરતો હોય, એને મનમાં આવે એમ કરતા હોય, એની ઈચ્છા પ્રમાણે હાલતું હોય, છતાં પણ જો ના બોલતા હોય ને તો સમાજમાં રહેવાય જ નહીં. તમે રહેવાને હકદાર જ નથી હોતા. પણ ના, આ તો હોદ્દા માટે પદ, નકર એ કે મને કારોબારીમાં કાઢી નાખશે, કે મને ટ્રસ્ટીમાં કાઢી નાખશે, કે મને ઓમાંથી કાઢી નાખશે, આ વસ્તુ હાટું થઈને ના બોલતા હોય તો આપણા હિત હાટું થઈને હું સમાજને નબળો પાડવાનો, સમાજનું ખરાબ કરવાનું, આ ઘોર પાપ કહેવાય, આ પાપ કર્યું કહેવાય જો તમે અંદર છો છતાં બોલતા નથી. અને બીજી વાર ઘણા એવા સારા વ્યક્તિ હોય ને તો શું કરે ખબર, એમાં જ નીકળી જાય, સામે જ નીકળી જાય, મારે નથી રહેવું એ કહે. પણ ભાઈ, આપણે સમાજના સભ્ય છીએ તો નીકળવાનું ન હોય, અંદર રહીને વિરોધ કરવાનો હોય, એને કહેવાનું હોય, એની આંખ ખોલવાની કે ભાઈ તું આ કરસ નહીં, ખોટું છે, તારી મનમાની ન હાલે. સમાજના બધા જ વ્યક્તિના વિચારોનો મેળ કરીને કાર્ય કરવાનું હોય, તમારું મનમાં આવે એમ કરી નાખવાનું. તો ગમે ત્યારે ગમે ટ્રસ્ટમાં આપણે હોય ને, કારોબારીમાં હોય કે ટ્રસ્ટીમાં હોય કે સભ્યમાં હોય, ખાસ ધ્યાન રાખવાનું. સમાજનો કોઈ કારોબારીનો કોઈ પ્રમુખ છે એ કાંઈ ખોટું કરતો હોય, મનમાની કરતી હોય, તો અંદર રહીને વિરોધ કરવાનો, નીકળી નહીં જવાનું, મૂકી નહીં દેવાનું. મૂકી દે તો એના જે હિતેચ્છુ હોય એને બેસાડી દેવાના હે. જો ખરેખર આપણે સમાજનું હિત ઈચ્છતા હોય ને તો સમાજના કોઈ પણ વ્યક્તિ ખોટું કરતા હોય, આપણે ક્યાંય જવાબદારીમાં હોય, ટ્રસ્ટમાં કે ક્યાંય, તો કોઈ પણ વ્યક્તિ ખોટું કરતા હોય એને મોઢે કહી દેવાનું, એનાથી બીવાનું નહીં.
આબરૂ જવાની બીક નહીં રાખવાની અને આપણું પદ જવાની બીક નહીં રાખવાની. પદ વયું ગયું તો ખોટું ભલે વયું ગયું, પણ હું મારા સમાજ માટે ક્યારેય ખોટું નહીં થવા દઉં. આ કાયમીના માટે દિલમાં રાખવાનું, તો જ સમાજ સેવા કરવા નીકળવાનું, નહીંતર ઘરે બેસવાનું. પછી ત્યાં ગયા પછી કોઈ કેવો વ્યક્તિ આવી જાય પછી મારે નથી રહેવું, એમ ન હાલે. એની અંદર હોય તો એની આંખ ખોલવાની હોય, ભાઈ ખોટું થાય, આ વસ્તુ હું નહીં ચલાવી લઉં, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.